પાટણમાં સામાન્ય વરસાદમાં જ રોડ રસ્તા ધોવાઈ જતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. પાટણ અને બનાસકાંઠા જિલ્લાને જોડતા હાઈવે માર્ગ પર ઠેર ઠેર 1થી 2 ફૂટના ખાડા પડવાથી વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
આ રોડ ઉંદરાથી મોડી અને કોસા સુધી જોડતો રોડ છે અને આ રોડમાં જવા માટે અને આવવા માટે એટલી બધી બીક લાગે, એટલા બધા ખાડા પડ્યા છે કે ના પૂછો વાત. એટલે રોડ બહુ ખરાબ પરિસ્થિતિ છે. એટલે જો સરકારશ્રીને વિનંતી કરું કે ઝડપી રોડ રિપેર કરે તો લોડિંગ સાધનો હેડી છે બહુ ટર્બા, એટલે બધું દબાઈ ગયો છે, એટલે રોડ નવેસરથી કરવાની માગણી છે.
માટે કદાચ કોઈને એક્સિડન્ટ થશે, એક્સિડન્ટ તો કોણ જવાબદાર લેશે? તો અમે જે પણ જવાબદાર હતા, જે આરએમબી ગમે તે, એને સત્વરે જાણ કરીને ઘટતું કરવા માંગ કરીએ છીએ. અને અમને આ પાટણથી જે બનાસકાંઠા જે કહેવાય, જે મેઇન હાડ સમાન રોડ કહેવાય રહ્યો, તો એને આ જે રિપેરિંગ કરે ગમે તે, પણ જે વ્યવસ્થિત કામગીરી કરે એમ. એ વખત કામગીરી કરે ફરી તૂટી જાય.
મારી પાછળના જે દ્રશ્યો બતાવવા માંગીશ કે સરસ્વતી તાલુકા અને બનાસકાંઠાને જોડતો જે હાઈવે માર્ગ છે ત્યાં આગળ મસમોટા ખાડા પડ્યા છે અને તંત્ર દ્વારા માત્ર કપચા અને રેતી નાખીને તેને થીગડા મારવામાં આવે છે. આ જે રેતી છે સામાન્ય વરસાદની અંદર જ ધોવાઈ ગયા છે અને જેને લઈને રોડ ઉપર કપચા ફેલાઈ ગયા છે અને અકસ્માત થવાનો પણ ભય રહે છે. દ્રશ્યો જોઈ શકાય છે કે જે રીતે તંત્ર દ્વારા માત્ર અહીંયા રોડ ઉપર મેકઅપ કરવામાં આવે છે અને આ પહેલો જે મેકઅપ કરવામાં આવ્યો તે મેકઅપ પ્રથમ સામાન્ય વરસાદ વરસ્યો અને વરસાદની અંદર જ ધોવાઈ ગયો છે અને અહીંથી પસાર થતા જે અસંખ્ય વાહન ચાલકો છે તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી ભરત પ્રજાપતિ, SandeshNews, Patan.